મહિલાઓને સરકારી લાભ અપાવતું ડીસ્ટ્રિક્ટ હબ ફોર વુમન એમ્પાવરમેન્ટ.
સરકારશ્રી દ્વારા મહિલા તેમજ બાળકો માટે વિવિધ યોજના બહાર પાડવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ યોજનાથી આપણે અજાણ હોઈએ છીએ અને આપણે યોજનાના લાભ પણ લઈ શકતા નથી. તેવામાં એ યોજના અંતર્ગત કયા કયા પ્રકારના લાભ મેળવી શકાય, કઈ વ્યક્તિ એ યોજનાને પાત્ર છે, તે માટે કામ કરી રહ્યું છે District Hub Empowerment for Women, જેના થકી મહિલાઓને યોજનાના લાભ વિશે માહિતગાર કરવામાં આવે છે. આજે તેઓએ વાત કરી હતી વહાલી દીકરી યોજના તેમજ આયુષ્માન કાર્ડ અંતર્ગત કચ્છ જિલ્લામાં કેટલા લાભો આપવામાં આવ્યા તે માટે તેઓએ અમારા માધ્યમ દ્વારા માહિતી શેર કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું કે વહાલી દીકરી યોજના અંતર્ગત હાલ 400થી 450 બાળકીઓને લાભ આપવામાં આવી રહ્યો છે, તો આશરે 2000 જેટલા આયુષ્યમાન કાર્ડ પણ બનાવી આપવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ડિસ્ટ્રિક્ટ હબ એમ્પાવરમેન્ટ ફોર વુમનના કોઓર્ડિનેટર ફોરમ વ્યાસ.
મારું નામ ફોરમ વ્યાસ છે. હું District Hub for Empowerment of વુમેનમાં district mission coordinator તરીકે ફરજ બજાવું છું. હબની વાત કરું તો હબ એક કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનો પ્રોજેક્ટ છે, જેની અંદર આ હબની અંદર સાત કર્મચારીનું મહેકમ છે અને આ હબની મુખ્ય કામગીરી જિલ્લા સ્તરે મહિલાઓલક્ષી યોજનાઓનો પ્રચાર પ્રસાર તેમજ જરૂરિયાતમંદ મહિલાઓને તે જે તે વિભાગ સાથે જોડવાનો રહે છે અને મહિલાને પૂરતા પ્રમાણમાં જે યોજનાકીય ડોક્યુમેન્ટ્સ છે એને અપાવવા માટે એને સાથ સહકાર કરવાનો અને યોજનાનો લાભ મળી રહે તે માટે સંકલન કરીએ છીએ જે તે વિભાગ સાથે. અત્યારે મહિલા અને બાળ વિકાસ વિભાગની યોજનાઓના અમે પ્રચાર પ્રસાર કરીએ છીએ. એ અંતર્ગત વહાલી દીકરી યોજનાની અંદર કે નવતર જન્મેલ દીકરીને સરકાર દ્વારા 3 હપ્તામાં 1,10,000ની સહાય આપવામાં આવે છે. એમાં અત્યાર સુધી અમે 450 જેટલી દીકરીઓને લાભ અપાવડાવ્યો છે. તેમજ આયુષ્યમાન યોજના અંતર્ગત, આયુષ્યમાન કાર્ડ અંતર્ગત અમે જે વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓ છે, અત્યાર સુધી કચ્છની અંદર 7000 જેટલી અરજીઓ મંજૂર થયેલી છે વહાલી દીકરી યોજનાની. એમાંથી અમે 2500 જેટલા દીકરીઓને આયુષ્યમાન કાર્ડનો લાભ અપાવેલ છે. જે ટેકોની સિસ્ટમ છે આરોગ્ય વિભાગની, એની અંદરથી અમે ટેકોમાંથી ડેટા લઈએ છીએ કે નવતર જન્મેલ દીકરી ગ્રામ્ય કક્ષાએ કેટલી છે અને પીએચસી સીએચસી સેન્ટરની અંદર કેટલી દીકરીઓ નોંધાયેલી છે, એને અમે ટેલિફોનિક સંપર્ક કરીએ છીએ અને લાભ લેવા માટે અમે એમનો કોન્ટેક્ટ કરીએ છીએ. આ યોજનાનો પ્રચાર પ્રસાર અમે સોશિયલ મીડિયાના આપના માધ્યમથી કરીએ છીએ અને સોશિયલ મીડિયાના માધ્યમથી કે અમે સંદેશો મોકલીએ છીએ દરેક ગ્રુપમાં, જે ગ્રામના પંચાયતના વીસીના તલાટીઓના ગ્રુપ હોય છે એનામાં અમે મેસેજ મોકલીએ છીએ. તેમજ આંગણવાડી સાથે રહીને શાળા કક્ષાએ અલગ અલગ સેમિનાર યોજી અને અમે પ્રચાર પ્રસારની કામગીરી કરીએ છીએ.